જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા રાજસ્થાની ચૂડાની વાત કરીશું જે અત્યારે માર્કેટમાં ખૂબ જ ચાલે છે અને જેની પર અત્યારે ખૂબ જ મોટું ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે આ ચૂડાની પૂરેપૂરી માહિતી આપવાના છીએ અને સાથે સાથે આ ચૂડાને તમે તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો, શું કિંમત છે અને જો તમારે વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમારે શું કરવું જોઈએ તે બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલની અંદર ડિસ્કાઉન્ટ અને ઓફરના વીડિયો લઈને આવતા હોઈએ છીએ અને તે વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, જેથી તમને ખ્યાલ આવે કે આ વસ્તુ તમારે ખરીદવી જોઈએ કે નહીં. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો. અને વોટ્સઅપ ગ્રુપની લિંક, ટેલીગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમાં જોડાઈ જશો, કેમ કે જ્યાં તેમાં પણ ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો આવતા હોય છે. તો આજે આપણે બે નવી ડિઝાઇનના રાજસ્થાની ચૂડાની વાત કરવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. અને બીજા નંબરનો જે ચુડા સેટ છે એ ખૂબ જ સુંદર છે. તો શરૂ કરીએ. તો પહેલા નંબરની બંગડીઓ છે ચુડા સેટ. આ બંગડીઓ પર સરસ નવી સ્ટાઇલની ડિઝાઇન કરેલી છે, તેમાં સ્ટોન લગાવેલ છે જે તમે અહીં જોઈ શકો છો. આ ચૂડા પર કોઈ જ પ્રકારનું પ્લેટિંગ કરેલ નથી. જે સ્ટોન લગાવેલ છે તે છે એ છે ક્યુબિક ઝિર્કોનિયા, જે અમેરિકન ડાયમંડ છે. અને આ ચૂડામાં વેલ્વેટ કાપડનો જે છે ઉપયોગ કરેલ છે, પ્લાસ્ટિક મટીરિયલનો યુઝ કરેલ છે. આ ચૂડાઓ મલ્ટી કલરમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારા મન પસંદીદા કલરમાં તમે આ ચૂડા મંગાવી શકો છો. આ અલગ અલગ સાઇઝમાં પણ આવશે, જે સાઇઝ તમે અહીં જોઈ શકો છો અને તે સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો ચૂડા. હવે મિત્રો, આ ચૂડાની જે છે લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે, કેમ કે આ ચૂડામાં જે છે good design, good build quality જોવા મળે છે. તો આની કિંમત જે છે ચારસો રૂપિયા છે, પણ આમાં જે છે મોટું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, જે હું છેલ્લે કહીશ. હવે મિત્રો, બીજા નંબરના બંગડીઓની વાત કરીએ તો આ ચૂડા અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, જે રાજસ્થાની ચૂડા છે. આ ચૂડામાં ડિઝાઇન ખૂબ જ કરેલ છે અને સાથે લટકન પણ જોવા મળે છે, જે લોકોએ જે છે ખૂબ જ પસંદ કરી છે. આ ચૂડામાં પર્લ સ્ટોન લગાવેલ છે, પ્લાસ્ટિક મટીરિયલથી બનેલ છે. આ ચૂડા પર કોઈ જ પ્રકારનું પ્લેટિંગ કરેલ નથી. બીડલ ચૂડા મલ્ટી કલરમાં આવશે, રાજસ્થાની ચૂડા છે, તેથી ગુજરાતમાં પણ લોકો આને ખૂબ જ ખરીદે છે. આ ચૂડા અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો અને તે પ્રમાણે મંગાવી શકો છો. આની પણ જે છે ગુડ ડિઝાઇન અને ગુડ બિલ્ડ ક્વોલિટી જોવા મળે છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત છસો રૂપિયા છે, પણ અત્યારે આની પર ડિસ્કાઉન્ટ ચાલે છે. હવે મિત્રો, વાત કરીએ કે આ બંને પર અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. પહેલા નંબરના ચૂડા પર પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને બસો રૂપિયામાં મળશે અને બીજા નંબરના ચૂડા પર તેત્રીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને ચારસો રૂપિયામાં મળશે.
તો તમારે હજુ વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો આ વિડીયો પર જે છે પાંચ કમેન્ટ કરો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ લાવીશ. જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા સાત દિવસ લાગશે. સાત દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો સાત દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો, આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વિડીયો મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વિડીયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.